મહીસાગર જીલ્લામાં સુરક્ષા જવાન અને સુપરવાઇઝરની ભરતી માટે વિશાળ મોકો. મહીસાગર જિલ્લા વિવિધ તાલુકાઓ તેમજ આજુબાજુના જિલ્લાઓમાં SIS અને SSCI દ્વારા સુરક્ષા જવાન તથા સુરક્ષા સુપરવાઇઝરની કાયમી ભરતી માટે નિમણૂક પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. આ ભરતી ભારત સરકાર તથા ગુજરાત સરકારના નિયમો અનુસાર કરવામાં આવશે અને ઉમેદવારને 65 વર્ષથી તેની વય સુધી સેવા આપી શકશે. ભરતી માટે લાયકાત અને સુવિધાઓ: ઉંમર મર્યાદા 65 વર્ષ સુધી, ઊંચાઈ 167.5 સેમી, વજન 54 કિલોગ્રામ. શૈક્ષણિક લાયકાત: ધોરણ 10 પાસ, ફેલ, 12 પાસ વગેરે. પગાર ધોરણ 22,500થી 30,500. લાભો: PF, ESI, medical, pension, ગ્રેચ્યુઇટી, દર વર્ષે પગાર વધારો, પ્રમોશનની તકો. પસંદ થયેલ ઉમેદવારની RTA ગાંધીનગર ખાતે ટ્રેનિંગ આપવામાં આવશે. Posting: metro station, bullet train, airport, બેન્કો, આંતરરાષ્ટ્રીય કંપનીઓ વગેરે. ભરતી સ્થળો અને તારીખ: તા. 22/09/2025 – બાલાસિનોર તાલુકા પંચાયત, 23/09/2025 – વીરપુર તાલુકા પંચાયત, તા. 24/09/2025 – સંતરામપુર તાલુકા પંચાયત, તા. 26/09/2025 – લુણાવાડા તાલુકા પંચાયત. સંપર્ક માટે: નિર્મલ પટેલ 99259 87914, નિશાર કુરેશી 63559 31356. આ શ્રેષ્ઠ તક છે સમાજમાં સુરક્ષા ક્ષેત્રે કારકિર્દી બનાવવા ઈચ્છતા યુવાનો માટે. વધુમાં વધુ ઉમેદવારો આ ભરતી મેળામાં હાજરી આપીને પોતાની જગ્યા નિશ્ચિત કરે.